નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત શહેર પોલીસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. સુરત શહેર પોલીસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસના ઉપલક્ષમાં યોજાયો રક્તદાન કેમ્પ. શહેરમાં ફરજ બજાવતા પોલીસ જવાનોએ રક્તદાન કર્યું. આવતીકાલે સત્તરમી સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો છે જન્મદિવસ. સુરત પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે યોજાયો blood donation camp. Police commissioner ઉપસ્થિત રહી રક્તદાન કરનાર પોલીસ કર્મીઓને પ્રોત્સાહિત કર્યા.
પ્રધાનમંત્રી શ્રીના જન્મદિવસ આવતીકાલે છે. એના ઉપલક્ષમાં એક અ, જો પૂરા દેશભરમાં, આપણા રાજ્યમાં, સુરત શહેરમાં એક સૌથી જો એક સા- સારા કાર્ય થઈ રહ્યા છે બ્લડ ડોનેશનનો જો, એના ભાગરૂપે આજે સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ એક અમારા પોલીસના અમારા જવાનો, અધિકારીઓ અને અમારા જો મહિલા અ, અમારા સાથી અધિકારીઓ, કર્મચારીઓ છે, એના થકી જો બ્લડ ડોનેશનના એક કેમ્પ અહીંયા રાખવામાં આવેલા છે, જે અમારા બ્લડનો જો યુનિટ અ, ભેગા થશે. આ યુનિટ અમારા આ સમય એવા એવા હોય છે જ્યારે ઘણા બધા લોકો જો અલગ અલગ રોગોથી પીડાતો હોય ચોમાસાને લીધે છે, તો ત્યાં જો જરૂરત છે, જરૂરતમંદોને મળે, આ આશયથી જો આજના બ્લડ ડોનેશન એક કેમ્પ છે જો. અને અમે બધાને અપીલ પણ કરીએ છીએ કે પોલીસ સિવાય પણ જો આ ચાર વાગે તક ચાલુ રહેવાના છે. કોઈને અગર બ્લડ ડોનેટ કરવા માંગે છે તો અહીંયા પોલીસ તાલીમ કેન્દ્ર જો એ સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે આવીને બ્લડ ડોનેટ કરી શકે છે. અને આપણે જો દર્દીઓ છે જેના ખરેખર જરૂરત છે, એના માટે અમે લોકો આપણા કન્ટ્રીબ્યુશન માનનીય પ્રધાનમંત્રી સાહેબની જન્મદિવસ કરી શકીએ છીએ.